નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 4 જૂન 2024ને વાર મંગળવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 4200 રૂપિયાથી 5400 રૂપિયા, હળવદ 5000 રૂપિયાથી 5412 રૂપિયા, મોરબી 4750 રૂપિયાથી 5190 રૂપિયા, બોટાદ 5000 રૂપિયાથી 5815 રૂપિયા, જસદણ 4500 રૂપિયાથી 5400 રૂપિયા, ગોંડલ 4200 રૂપિયાથી 5371 રૂપિયા, વાંકાનેર 4500 રૂપિયાથી 5395 રૂપિયા, જેતપુર 4200 રૂપિયાથી 5121 રૂપિયા, થરા 5150 રૂપિયાથી 5870 રૂપિયા, ઊંઝા 4000 રૂપિયાથી 6250 રૂપિયા, થરાદ 4500 રૂપિયાથી 5800 રૂપિયા, પાટણ 4551 રૂપિયાથી 5180 રૂપિયા, દિયોદર 4800 રૂપિયાથી 5500 રૂપિયા, રાધનપુર 4125 રૂપિયાથી 6841 રૂપિયા, રાપર 4700 રૂપિયાથી 5251 રૂપિયા, જામનગર 3600 રૂપિયાથી 5400 રૂપિયા, તળાજા 2500 રૂપિયાથી 5065 રૂપિયા, અમરેલી 1770 રૂપિયાથી 5190 રૂપિયા, સાવરકુંડલા 4500 રૂપિયાથી 5310 રૂપિયા, ખાંભા 5011 રૂપિયાથી 5011 રૂપિયા, બાબરા 4590 રૂપિયાથી 4970 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.